દુનિયા પૈસા સામે ઝૂકી જાય છે, પણ કેટલાક દિલવાળા લોકો એવા હોય છે જે માનવતા માટે બધું ત્યાગી દે છે. તુર્કીના પ્રસિદ્ધ અભિનેતા બુરાકે માનવતા માટે એક મોટો નિર્ણય લીધો છે. મીડિયા રિપોર્ટ મુજબ, તેમણે ચારસો ને વીસ કરોડ રૂપિયાની એક મોટી જાહેરાત ડીલ ઓફર કરવામાં આવી હતી, પણ બુરાકે આ ઓફરને ઠુકરાવી દીધી, કારણ કે આ જાહેરાત એક એવી કંપની સાથે જોડાયેલી હતી જે ગાઝાના નિર્દોષ બાળકો બાળકો પર થતા અત્યાચારને સપોર્ટ કરતી હતી. તેમણે સ્પષ્ટ કહી દીધું કે પૈસા કરતાં માનવતા મોટી છે. આ નિર્ણયથી તેમણે દુનિયાને એક સંદેશ આપ્યો કે જો તમે સાચા હો તો હિંમત રાખવી પડે છે. બુરાકે બતાવી દીધું છે કે કલાકારની ફક્ત મનોરંજન પૂરતો નથી હોતો, પરંતુ સમાજ માટે પ્રેરણાનું સ્ત્રોત પણ બની શકે છે. આવો આપણે પણ પ્રાર્થના કરીએ કે ગાઝાના નિર્દોષ બાળકોને ન્યાય મળે અને દુનિયામાં શાંતિ સ્થાપિત થાય.